નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજના દસ ટોપ સમાચાર, જેને દુનિયામાં ખળભળાટ મચાવ્યો છે. ગુજરાતની દરેક નાની મોટી ખબર ફક્ત પાંચ મિનિટમાં અને અમારું અવાજ ક્યાં સુધી પહોંચે છે કમેન્ટ કરી જરૂર જણાવજો. સોના ચાંદીમાં તેજી મંદી વચ્ચે બાબા વેંગાની રહસ્યમય આગાહીએ આર્થિક જગતમાં ખળભળાટ મચાવ્યો. શું આવનારા દિવસોમાં સોના ચાંદીમાં તેજી આવશે કે મંદી? સાત વર્ષની નોકરી અને કરોડોનો ખેલ. પરિવહન વિભાગ આરટીઓના ભૂતપૂર્વ કોન્સ્ટેબલ સૌરભ શર્માના ઘર પર દરોડા દરમિયાન મોટી માત્રામાં સંપત્તિ અને સોના ચાંદીનો જથ્થો મળી આવ્યો છે. બસો ચાંદીની લગડી, પર કિલો સોનું, અગિયાર કરોડ રૂપિયા રોકડા મળી આવ્યા. મહિલાનું ભેજું કહેવું પડે, ગટર સાફ કરવા માટે પોલીસ બોલાવવી. મેરઠમાં બનેલી આ ઘટનાએ બધાને ચોંકાવી દીધા છે. એક મહિલાએ વિસ્તારના ગંદા ગટરને સાફ કરવા માટે પોલીસને ખોટી રીતે કોઈ ગટરમાં પડી ગયું હોવાની જાણ કરી. ત્યારબાદ વહીવટીતંત્રએ ઝડપથી દસ કલાકનું બચાવ કાર્ય શરૂ કર્યું અને આખા ગટરને સાફ કરવા માટે જેસીબીનો ઉપયોગ કર્યો. જ્યારે કોઈ મળ્યું નહીં ત્યારે ખબર પડી કે આ બધું ઘરેલું યુક્તિ હતું. વહીવટીતંત્ર હવે મહિલા સામે કડક કાર્યવાહી કરવાની તૈયારી કરી રહ્યું છે. કલાકારોને લાગ્યો રાજકારણનો રંગ. દેવાયત ખવડે ગુજરાતી કલાકાર જિગ્નેશ કવિરાજને રાજકારણમાં ઝંપલાવવા કહ્યું. ચૂંટણી લડવા પણ અપીલ કરી. કાજલ મહેરિયાએ ભાજપમાંથી ટિકિટ માંગી. વિજય સુવાળા આપ બાદ ભાજપમાં જોડાયા. સોનાના દાગીના ભરેલી બેગ પરત કરનાર સફાઈ કર્મચારીને રજનીકાંતે સોનાની ચેન ગિફ્ટમાં આપી. પદ્મા ચેન્નઈના ટી નગરમાં શેરીઓ સાફ કરી રહી હતી ત્યારે તેમને કચરા નીચે બળેલી દાગીનાની બેગ મળી. તેમણે આ બાબતની પોલીસને જાણ કરી અને સોનું તેના સાચા માલિકને પરત કરવામાં આવ્યું હતું. પ્રેમનું ઉદાહરણ. આંગણવાડી કાર્યકર કંચનબાઈ વીસ બાળકોને મધમાખીના હુમલાથી બચાવવા માટે ઢાલ બની. હજારો ડંખ સહન કર્યા પછી તેમનું અવસાન થયું. લોકો તેમને સલામ કરે છે. આ સમાચારે તો સોશિયલ મીડિયામાં ભૂકંપ લાવી દીધો. હે ભગવાન, આવો દિવસ કોઈને ન આવે. ફેસબુક ફ્રેન્ડને હોટલમાં મળવા ગયો, નીકળી તેની જ પત્ની. આ સમાચાર સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગ ટોપિક બની ગયું. માત્ર દસ મિનિટ મોડી આવવા બદલ તેર વર્ષની એક દીકરીને તેના વર્ગ શિક્ષકે ખંભા ઉપર સ્કૂલ બેગ સાથે સો વખત ઉઠક બેઠક કરાવી, જેનાથી દીકરીની તબિયત બગડી અને હોસ્પિટલમાં દાખલ કરવી પડી અને ત્યાં થોડી સારવાર બાદ તેનું મૃત્યુ થયું. આવી શિક્ષકને કેવી સજા થવી જોઈએ, કમેન્ટમાં જરૂર જણાવજો. ચંદ્ર પર બનવા જઈ રહેલી હોટલ તમારા મનને ચકરાવે ચડાવી દેશે. એક રાત્રે ભાડાનો ખર્ચ પણ તમારા મનને ચકરાવે ચડાવી દેશે. આ હોટલમાં એક રાત્રિ રોકાણનો અંદાજિત ખર્ચ આશરે ચાર લાખ દસ હજાર ડોલર, એટલે કે આશરે ત્રણ પોઈન્ટ સાતથી ત્રણ પોઈન્ટ ચાર કરોડ રૂપિયા છે. તમારું શું માનવું છે આના વિશે? પ્રતિક્રિયા જરૂર આપજો. એક કાયદો આવો પણ હોવો જોઈએ, દર્દીના મૃત્યુ બાદ તમામ બિલ માફ કરવામાં આવે. સરકારે એક કાયદો એવો પણ લાવવો જોઈએ કે કોઈ પણ સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જો કોઈ દર્દી મૃત્યુ પામે તો તેનું આખું બિલ માફ કરી દેવું જોઈએ. આનાથી ફાયદો એ થશે કે ડોક્ટર દર્દીને જીવતો રાખવાનો પૂરેપૂરો પ્રયાસ કરશે. આ હતા આજના દસ ટોપ સમાચાર. આમાંથી કયા સમાચાર તમને વધારે ગમ્યા, કમેન્ટ કરી જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલું બેલનું બટન દબાવી દેજો. જય હિન્દ, જય કિસાન.